મહારાષ્ટ્રથી પિતાની સારવાર કરવા surat આવેલા પરિવારના દીકરા સાહિલ પરદેશીની નવી સિવિલ હોસ્પિટલના તબીબો ઉગારી જમણા પગની ઘૂંટણની ઢાંકણીનું જટિલ સફળ સર્જરી કરી નવી સિવિલ હોસ્પિટલના ઓર્થો વિભાગમાં તબીબોની ટીમને મોટી સફળતા મળી છે. 48 વર્ષીય પિતા જ્ઞાનેશ્વર પરદેશીનું સ્પાઇન ઓપરેશન 15 દિવસ પછી થવાનું છે, ત્યારે પિતા પુત્રની લાખો રૂપિયાની સારવાર નવી સિવિલમાં વિનામૂલ્યે કરવામાં આવી છે. મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના મોહાડી ગામના જ્ઞાનેશ્વરભાઈએ કહ્યું હતું કે ત્રણ દીકરામાં સાહિલ સૌથી નાનો દીકરો છે. 14 વર્ષનો સાહિલ આઠમા ધોરણમાં ભણે છે. 2 વર્ષ પહેલા પડી જવાથી ઘૂંટણની ઢાંકણીમાં ગંભીર રીતે વાગ્યું હતું. ઢાંકણી પાછળના ભાગે ખસી ગઈ હતી અને જમણા પગનો સાંધો ખરાબ થઈ ગયો હોવાથી સાહિલ ચાલી શકતો ન હતો. ચાલતા ચાલતા પડી જવાતો એટલે વિચાર આવતા આમની આખી જિંદગી બીજા સહારે તેને જીવવું પડશે. મને સ્પાઇનની તકલીફ હોવાથી બેસી કે કામ કરી નહોતો શકતો, એટલે સારવાર અર્થે surat નવી સિવિલમાં આવવાનું થયું. એટલે સાહિલ પણ સાથે આવ્યો હતો અને વધુમાં પરદેશીએ કહ્યું કે સિવિલમાં મારી તપાસ કરતા તબીબોએ દીકરાને જોઈને પૂછ્યું કે આમને શું થયું છે, તો દીકરાનો પગ તપાસ કરતા જાણવા મળ્યું તમારી સારવાર સાથે સાહિલના જમણા પગના ઘૂંટણની ઢાંકણીનું પણ ઓપરેશન કરી નાખીએ, તે પણ પગભર ચાલતો થશે તો સફળ પ્રયાસ કરીએ. મને સિવિલના તબીબો પર વિશ્વાસ હતો કે જે પણ કરશે તે સારું જ કરશે. અને તે શુક્રવારે 4 કલાક ઓપરેશન કરી સ્ક્રૂ બેસાડીને ઢાંકણીને મૂળ જગ્યા બેસાડવામાં મોટી સફળતા મળી છે. મારા પરિવાર આધાર આ નવી સિવિલના તબીબો બન્યા છે. મારું પણ 15 દિવસ પછી સ્પાઇનનું ઓપરેશન થવાનું છે.
હા, એને જમણા પગની ઢાંકણી જે આવે એ 2.5-3 વર્ષથી એને ખસેલી રહેતી હતી બહારની બાજુએ. એના માટે એને ઓપરેશન કરીને અંદરની બાજુએ એના લેવલ પર લાવ્યા. એના માટે હાડકીને જે લેવલિંગ કરવાનું હોય એના માટે અંદરની તરફ પ્લેટ મૂકી, સ્નાયુઓને કાપ્યા અને રિપેર કર્યા. આ ટાઈપે લાંબી સર્જરી હતી અને કોમ્પ્લિકેટેડ સર્જરી હતી. હા, બાળકની ઉંમર 14 વર્ષની હતી અને ઢાંકણી બહાર તરફ હોવાથી એ બરાબર ચાલી નહોતો શકતો, દોડી નહોતો શકતો. આ પ્રોબ્લેમ એને 3 વર્ષ પહેલાં ચાલુ થઈ. એને ઘૂંટણના ભાગમાં ચેપ થઈ ગયો, એને લીધે એના સ્નાયુ ટૂંકા થઈ ગયા અને ઢાંકણી ખસી ગઈ. આ સર્જરીમાં 1.5થી 2 કલાક જેટલો સમય લાગ્યો અને તૈયારીમાં બીજો અડધો કલાક, એટલે ટોટલ 2.5થી 3 કલાકની પ્રોસિજર થઈ.
અને જે પ્રાઇવેટમાં હોય તો એનો કેટલો ખર્ચ થઈ શકે?
પ્રાઇવેટમાં લગભગ 2થી 3 લાખનો ખર્ચો થાય આ સર્જરીમાં. આમાં આપણે ત્રણ ચાર પ્રોસિજર સાથે કરી છે, એટલે આમાં 3થી 4 લાખનો ખર્ચો પ્રાઇવેટમાં થતો હોય છે.
નોંધનીય બાબત એ છે કે સાહિલને રમતા રમતા 2 વર્ષ પહેલા જમણા પગના ઘૂંટણમાં વાગ્યો હતો. સમય જતા જમણા પગનો સાંધો ખરાબ થઈ ગયો હતો, તેમજ ઘૂંટણથી પગ ત્રાસો થઈ જવા પામ્યો હતો, તેથી તે ચાલી પણ શકતો નહોતો. થોડું ચાલે એટલે પડી જવાતો હતો અને અસહ્ય દુખાવો પણ થતો હતો. આ પ્રકારની બીમારી 1 લાખ વ્યક્તિઓમાં 2-5 કેસમાં જોવા મળે છે. આ સર્જરી પ્રાઇવેટમાં 1.5થી 2 લાખ કે પછી 5 લાખ રૂપિયાનો સુધીનો ખર્ચ થાય છે, જે નવી સિવિલ હોસ્પિટલમાં વિનામૂલ્યે થઈ છે. સામાજિક સેવાભાવી ભાવિની રામચંદ્ર પાટીલે ગામમાં જરૂરિયાતમંદને આર્થિક તેમજ રક્તની સહાય કરે છે. આ સાથે કેન્સરના દર્દીઓની સેવા પણ કરે છે. નવી સિવિલ સાથે સંકલનમાં રહીને દર્દીઓને મદદરૂપ થાય છે. Bureau report, G 24 news.